કે દારૂ ખુલ્લેઆમ લીંબાસી અને ભલાડા વેચાઈ રહ્યું છે. પોલીસને હું આજે વારુકા ચોકડી ઊભી છે, આ પોલીસ મારી જોડે છે, હું એમને એ જ કહેવા માંગુ છું. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ હું કહેવા માંગુ છું.
નમસ્કાર, હું dinesh sindhav. માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને કેસરિયા કરવા ખૂબ મોંઘા પડ્યા છે. ભાજપે તેમને તમામ હોદ્દા ઉપરથી સસ્પેન્ડ કર્યા છે, તેમને પક્ષમાંથી હાંકી કાઢ્યા છે. કેસરીસિંહ સોલંકીનો વાંક શું છે? હવે આમ તો તમને ખ્યાલ છે, માત્ર ખેડા જિલ્લાને ખબર નથી, આખા Gujarat ને ખબર છે, આખા દેશને ખબર હોવી જોઈએ. Gujarat માં દારૂબંધી છે. આ Gujarat ગાંધીનું Gujarat છે, આ Gujarat સરદારનું Gujarat છે. આમ છતાં Gujarat માં વર્ષોથી દારૂ પીવાય છે, દારૂ વેચાય છે, અનેક પરિવારો બરબાદ થયા છે. જે પરિવારમાં દારૂની બધી ઘૂસી છે ને, એ પરિવારને ખબર છે કે પરિવારના બેહાલ શું થતા હોય છે. પરિવારના યુવાનો યુવાનીમાં જ ઘરડા થતા હોય છે, ક્યાંક શરીરની નબળાઈના કારણે શરીરમાં રોગ આવે છે, લીવર ખલાસ થાય છે, પછી બીમાર પડે છે અને જવાનજોત દીકરાઓ મૃત્યુ પામે છે. Gujarat ના ઘણા ગામોમાં દારૂના કારણે યુવાનો મૃત્યુને ભેટી રહ્યા છે. બહુ ઓછા લોકો આ વાત જાણે છે, આ વાત દબાવવામાં આવે છે, આ સમાચાર લોકો સુધી આવતા નથી. ઘણા પરિવારો બરબાદ છે, ઘર કંકાસ છે, જમીનો વેચે છે યુવાનો, દારૂ પીને બીજી લતે ચડે છે, ક્યાંક ઓનલાઈન ગેમિંગ કરે છે, દેણું કરે છે, ક્યારેક આત્મહત્યા કરે છે. આ બધી સમસ્યા માત્ર દારૂના કારણે છે. અને આ દારૂ જ્યારે વેચાતો હોય લીંબાસીમાં, ત્યારે માતરના પૂર્વ ધારાસભ્ય જે ભાજપના છે, માફ કરજો ભાજપના હતા, કારણ કે ભાજપે તેમને ગાંઠી મૂક્યા છે, કેસરીસિંહ સોલંકીએ જ્યારે અવાજ ઉઠાવ્યો, તેમને એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યો, જેમાં તેમને પોલીસને બાજુમાં ઊભી રાખીને કહ્યું, પોલીસને, તેમને હર્ષ સંઘવીને પણ સવાલો કર્યા. તેમને કહ્યું કે તમારી પોલીસને એવું કહો કે લીંબાસીની બસ સ્ટેન્ડમાં, લીંબાસીના બસ સ્ટેન્ડમાં દારૂ વેચાય છે, વિદેશી દારૂ વેચાય છે, કશું થતું નથી, વારંવારની રજૂઆતો છે. કેસરીસિંહે શું ખોટું કર્યું હતું? કેસરીસિંહે જે અવાજ ઉઠાવ્યો એ ખોટું કર્યું હતું? એમને જે સવાલ કર્યા એ ખોટું કર્યું હતું? કેસરીસિંહે કશું જ ખોટું કર્યું નહોતું. માત્ર સવાલ એ છે કે તેઓ પૂર્વ ધારાસભ્ય માતરના હતા અને તેઓ ભાજપના હતા. કોઈ પણ પક્ષમાં હોય, કોંગ્રેસમાં પણ હોઈ શકે અને આમ આદમી પાર્ટીમાં પણ હોઈ શકે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અત્યારે Gujarat માં સત્તામાં છે નહીં, એટલે એમને હરખાવાની જરૂર નથી કે dinesh sindhav ભાજપ વિશે બોલે છે. ભવિષ્યમાં તમે પણ જ્યારે સત્તામાં આવો ત્યારે ફરી હું અપેક્ષા રાખીશ કે પછી તમારો કોઈ ધારાસભ્ય હિંમત કરીને વિડીયો બનાવી શકે છે કે નહીં. જો ભાજપ અત્યારે કોઈ એમના નેતાનો અવાજ બંધ કરવા માટે એમને સસ્પેન્ડ કરે તો તમે ભવિષ્યમાં આવું ન કરતા. એવું કરશો તો તમારો પણ વિડીયો બનાવીશ, તમને પણ સવાલ કરીશ. તો મારો સવાલ એ છે કે કેસરીસિંહ સોલંકીએ શું ખોટું કર્યું છે? આ સવાલનો જવાબ મારે જોઈએ છે. જે લોકો વિડીયો જોઈ રહ્યા છે એમને પણ જવાબ આપવા માટે હું વિનંતી કરું છું. કોમેન્ટ બોક્સમાં તમે પણ મને જવાબ આપશો, તમે પણ તમારા વિચારો ત્યાં વ્યક્ત કરશો, તમે પણ જણાવશો કે કેસરીસિંહ સોલંકીએ શું ખોટું કર્યું હતું કે જેથી કરીને તમને પક્ષમાંથી હાંકી કાઢવામાં આવે છે.
ભૂતકાળમાં આપણને ખ્યાલ છે કે અમૂલ સામે પણ તેઓ ક્યારેક પશુપાલકોની વાત લઈને પડતા હોય છે, તો પાર્ટીને એ પણ નહીં ગમતું હોય. ક્યારેક પાર્ટીને લાગતું હશે કે શિસ્તમાં નથી રહેતા એટલા માટે કર્યા હશે. પક્ષનું પોતાનું બંધારણ હોય છે, દરેક પક્ષના પોતાના નિયમો હોય છે, દરેક પક્ષની પોતાની આચારસંહિતા હોય છે, દરેક પક્ષને લઈને પોતાના નિર્ણય સ્વતંત્ર લેવાની તેમને સત્તા હોય છે. પણ તમારો ટાઈમિંગ બહુ ખોટો છે. તમે જે સમયે તેમને પક્ષમાંથી હાંકી કાઢ્યા છે ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે પણ સવાલો ઉઠે છે, ભાજપ સામે પણ સવાલો ઉઠે છે, Gujarat ની સરકાર જે ભાજપની સરકાર છે તેની સામે પણ સવાલ ઉઠે છે કે કેસરીસિંહ સોલંકીએ જે વિડીયો બનાવ્યો એ વિડીયોમાં તો માત્ર એવી જ માંગ કરી હતી કે દારૂ વેચાય છે, આ દારૂ ન વેચાવવો જોઈએ અને પોલીસે પગલાં ભરવા જોઈએ. તો મારી દ્રષ્ટિએ તેમને આ સવાલો કરીને કશું ખોટું કર્યું નથી. તેમને મને બહુ આંતરિક બાબતો ખબર નથી, તમારી આંતરિક બાબતોને લઈને તમે એમને સસ્પેન્ડ કર્યા હોય તો તમારે એક જુદા સમયે સસ્પેન્ડ કરવાની જરૂર હતી, અથવા તમારે અત્યારે સ્પષ્ટતા કરવાની જરૂર છે કે એમનો જે દારૂનો વિડીયો સામે આવ્યો એ પછી એના કારણે તમે એને સસ્પેન્ડ કરો છો કે તમારે ભૂતકાળમાં એમને શિસ્તમાં નહીં રહીને પક્ષની સામે કેટલીક વાતો કરીને અવાજ ઉઠાવીને તમને કનડગત કરી હોય ને એના માટે તમે સસ્પેન્ડ કરો છો, તો તમારે સ્પષ્ટતા કરવાની જરૂર છે. તો હું આશા રાખું કે સત્તામાં બેઠેલા જેટલા પણ ધારાસભ્યો છે એમાં ભાજપના ધારાસભ્યો આવી જાય, કોંગ્રેસના ધારાસભ્યો આવી જાય અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો આવી જાય, પોતાના વિસ્તારમાં જ્યાં પણ દારૂ વેચાય છે ત્યાં જઈને રેડ કરે અને આવા વિડીયો બનાવે અને કેસરીસિંહ સોલંકીના માર્ગે ચાલે. હું આશા રાખું કે ટૂંક સમયમાં બાકીના ધારાસભ્યોના પણ આવા વિડીયો આવશે, જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બને અને દારૂબંધી જે છે Gujarat માં એનો ખરા અર્થમાં અમલ થાય અને આપણા અનેક પરિવારોને બચાવી શકીએ. કેસરી સિંહના નામમાં કેસરી છે, કેસરી એટલે સિંહ, સિંહને બાંધી ન શકાય, એનો અવાજ ના દબાવી શકાય, એના ગળામાં પટ્ટો ના પહેરાવી શકાય. એટલા માટે કદાચ એમને જે અવાજ કર્યો છે, જેમણે ડણક દીધી છે, એની સજા એમને મળી છે કે તેમને જંગલમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. આ જંગલ ભાજપનું છે. આ અન્ય વિડીયો સાથે ફરી મળીશ. તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરશો.